અહીંયા આવી જા, અહીંયા આવી જા, અહીંયા આવી જા. બેસી જા, બેસી. જો, આ બાજુ આવી જા. બસ, આ બાજુ. આ ઓકે, સરસ. અહીંયા મૂકો. પછી અહીંયા આવી જા. ઓકે, સરસ. આમ દેખો. સરસ. છોકરા, આ બાજુ લઈ લો, છોકરા, આ બાજુ. આ બાજુ બેસી જા બેટા. હાલ. અહીં બેસી જા. અહીંયા બેસી જા બેટા. અહીં બેસી જા. બેસી જાઓ, અહીંયા આવી જા. હું આવું ઊભી ઊભી સમજાવી દઉં છું. સમજાવી દઉં. હેલો, લિસન મી, ઓકે. આપણે આજે આપણે આંગણવાડી પ્રવેશ ઉત્સવ છે, તો બાળકો બધા આવી ગયા છે. આપણે પ્રવેશ ઉત્સવ આપ્યો છે બાળકોને. તો આપણે પોલિથીન બેગ આપી છે આંગણવાડીમાં, તે બાળકોને આખા વર્ષનું આપણે અવલોકન કરવાનું છે કે કેટલું બાળકને આવડે અને કેટલું નથી આવડતું, એ આપણે અવલોકન કરીએ છીએ. જો ચિત્રપોથી છે, પછી આપણે રમત ગમત ભાગ 1 છે, રમત ગમત ભાગ 2 છે. તો આપણે આ બાળપોથી છે, રમત ગમત ભાગ 1 છે, આ 2 છે અને આ વિકાસ યાત્રા છે. આ વિકાસ યાત્રા આપણે આખા વર્ષમાં ભરવાની હોય છે. તો આપણે આખું વર્ષ શું બાળકો કામ કરે છે, કેવું કરે છે, એ પ્રમાણે આપણે આખું વર્ષ આમાં ભરવાનું હોય છે ચિત્રબુકમાં. અને પછી એનું અવલોકન કરવાનું છે. અને આપણે આ પૂર્વ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ આપેલો છે, એમાંથી આપણે 12 મહિનાનો આપેલો હોય, મહિના પ્રમાણે, થીમ પ્રમાણે અમે કરી આવીએ છીએ, થીમ પ્રમાણે હોય છે. અને બાળકને પોલિથીન પાપા પગલીવાળી બેગ આપેલી છે. એટલે આખું વરસ આપણે આ સાચવવાનું હોય, એમાં કલર બોક્સ આપે છે અને આ બધી વસ્તુ આપેલી છે. એટલે એક એક બાળકો ઉપર અમે ધ્યાન આપીએ છીએ. ઓકે, બધા ક્લેપિંગ કરો, સરસ. અને જો ચિત્ર સરસ. આઈસ્ક્રીમની સ્ટીકમાંથી છોકરાઓએ મસ્ત ચોંટાડ્યું છે આમાં, બરોબર? ફેવિક્વિકથી. વેરી ગુડ, સરસ. ક્લેપિંગ કરવાનું બધા. સરસ, બધા ક્લેપિંગ કરો.